શ્રી કૃષ્ણ મિત્રો, ચાની રેસીપીમાં તમારું સ્વાગત છે. આજે આપણે શિયાળા માટે બનાવીશું ગરમા ગરમ રીંગણાનો ઓળો, જેને રીંગણાનું ભડથું પણ કહેવાય છે. એકદમ હોટલમાં મળે એવો રીંગણાનો ઓળો બનાવીશું. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. ભડથું બનાવવા માટેની આપણે એની સામગ્રી જોઈ લઈએ. બે નંગ મોટા ઓળાના તાજા રીંગણા વજનમાં પાંચસો ગ્રામ લીધા છે. એક વાટકી લીલી ડુંગળી સમારીને લીધી છે. એક વાટકી સમારેલા ટમેટાં લીધા છે. બસો ગ્રામ વટાણા, એક નાની વાટકી લીલું લસણ સમારીને લીધું છે. બે ચમચી આદુ લસણની પેસ્ટ ખાંડીને લીધી છે.
ભડથું બનાવવા માટે સૌપ્રથમ એક તપેલીમાં પાણી નાખીને ગેસ ઉપર ગરમ કરવા મૂકીશું. પાણીમાં એક વાટકી જેટલા લીલા વટાણાને ઉમેરી દઈશું. પાંચથી દસ મિનિટ માટે વટાણાને બાફી લઈશું. ભડથું બનાવવા માટે જે મોટા રીંગણા હોય છે તે આપણે લઈશું. રીંગણાને હાથેથી દબાવીને જોઈએ તો આવા પોચા હોય તેવા રીંગણા આપણે લેવાના છે. હવે આવી રીતે રીંગણાના ડીટિયાને ઉપરના ભાગને ચપ્પાથી ઘાટી લઈશું, જેથી આપણું રીંગણું ઉપરની બાજુએથી પણ સારું શેકાઈ જાય. હવે બંને રીંગણાને આવી રીતે કાંટા ચમચીની મદદથી રીંગણાને ચારે બાજુ કાણા પાડી દઈશું અને રીંગણાના નીચેના ભાગમાં પણ આવી રીતે કાણું પાડી દઈશું. રીંગણામાં આવી રીતે કાણા પાડવાથી રીંગણું અંદરથી પણ સારી રીતે શેકાઈ જાય છે. આ બંને રીંગણા ઉપર આવી રીતે તેલ લગાવી લઈશું, જેથી આપણા બંને રીંગણા સરસ શેકાઈ જાય. હવે રીંગણા શેકાવા માટે આપણે ગેસ ઉપર આવી એક જાળી મૂકીશું. જાળી ઉપર રીંગણાને શેકવા મૂકી દઈશું. રીંગણાને આપણે ફેરવી ફેરવીને બધી સાઈડથી સારી રીતે શેકી લેવાનું, નહીંતર એક પણ જગ્યાએથી કાચું રહેશે તો એ ભાગ થોડો કડક રહી જશે અને આપણો ઓળો પણ બરાબર નહીં બને. તો રીંગણાને બધી જ સાઈડથી આવી રીતે ફેરવી ફેરવીને શેકી લેવાનું છે. રીંગણાને આવી રીતે આપણે હાથેથી દબાવીને જોઈએ તો આપણું રીંગણું એકદમ સોફ્ટ થઈ ગયું છે. તો આપણું રીંગણું સરસ શેકાઈ ગયું છે. હવે ગેસને બંધ કરી દઈશું અને આ રીંગણાને એક ડીશમાં લઈને ઠરવા દઈશું. હવે આપણે બીજા રીંગણાને સીધા ગેસ ઉપર શેકીશું. તમારી પાસે જાળી ન હોય તો તમે આવી રીતે સીધો ગેસ ઉપર પણ રીંગણાને શેકી શકો છો. અત્યારે ઘણા લોકો હાથ અને ગેસ ન બગડે એટલા માટે રીંગણા કુકરમાં બાફીને ભરથું બનાવતા હોય છે, પરંતુ ભરથાનો સાચો સ્વાદ રીંગણા શેકીને જ આવતો હોય છે. જો તમારી પાસે જગ્યા હોય તો ભઠ્ઠો પાડીને એમાં રીંગણાને શેકી શકો છો. ભરથાનો સો ટકા ઓરિજિનલ સ્વાદ આવે છે. પરંતુ જગ્યા ન હોય તો આવી રીતે ગેસ ઉપર પણ શેકી શકો છો.
ગેસ ઉપર પણ આપણું બીજું રીંગણું શેકાઈને તૈયાર થઈ ગયું છે. તો હવે આને પણ આપણે એક ડીશમાં લઈ લઈશું અને આ બંને રીંગણાને આપણે ઠરવા દઈશું. હવે આપણા બંને રીંગણા સરસ રીતે શેકાઈ ગયા છે. હવે આપણે આ રીંગણાની છાલને ઉતારી લઈશું. એકદમ સારી રીતે શેકાઈ ગયું છે એટલે તમે જોઈ શકો છો કે છાલ તરત જ ઉખડી જાય છે. એ જ રીતે આપણે બીજા રીંગણાને પણ છાલ ઉતારી લઈશું. હવે આપણે ચપ્પાથી રીંગણાને ચેક કરી જોઈશું કે આપણું અંદરથી રીંગણું ખરાબ છે કે નહીં. હવે ચપ્પાની મદદથી આપણે રીંગણાને આવી રીતે મેશ કરી લઈશું. હવે આપણે વઘાર કરીશું. રીંગણાના ઓળાને વઘારવા માટે એક પેન ગેસ ઉપર મૂકીશું અને ત્રણ ચમચી જેટલું તેલ લઈશું. તેલ ગરમ થઈ જાય એટલે અડધી ચમચી રાઈ ઉમેરીશું, અડધી ચમચી જીરું ઉમેરીશું, પાંચ ચમચી હિંગ ઉમેરીશું. હવે આમાં આદુ મરચાં લસણની પેસ્ટને ઉમેરી દઈશું. મેં અહીં આદુ મરચાં લસણને ખાંડીમાં ખાંડીને પેસ્ટ બનાવી છે, એનો સ્વાદ સરસ આવે છે. આદુ મરચાં લસણની પેસ્ટને બે મિનિટ માટે આપણે સાતળી લઈશું. ત્યારબાદ લીલું લસણ ઉમેરીને આપણે બે મિનિટ માટે સાતળી લઈશું. હવે આપણે એક વાટકી જેટલી સમારેલી ડુંગળીને ઉમેરી દઈશું અને મીડિયમ ગેસ ઉપર સાત મિનિટ માટે સાતળી લઈશું અને વચ્ચે વચ્ચે હલાવતા રહીશું. આપણી ડુંગળી પણ સારી રીતે સતળાઈ ગઈ છે. હવે આપણે એક વાટકી જેટલા ઝીણા સમારેલા ટમેટાને ઉમેરી દઈશું અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું, જેથી આપણા ટમેટાં સરસ રીતે ચડી જાય. હવે ઢાંકણ ઢાંકીને મીડિયમ ગેસ ઉપર ટમેટાને ત્રણથી ચાર મિનિટ માટે સોફ્ટ થવા દઈશું. હવે આપણા ટમેટાં, લસણ, ડુંગળી બધું સારી રીતે ચડી ગયું છે. આપણા ટમેટાં પણ એકદમ સોફ્ટ થઈ ગયા છે અને તેલ પણ છૂટું પડી રહ્યું છે. તો હવે આપણે એમાં મસાલા કરીશું. હવે એમાં અડધી ચમચી હળદર ઉમેરીશું. ત્યારબાદ અડધી ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું. હવે આપણે અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરીશું અને કલર માટે આપણે લાલ મરચું ઉમેરીશું અને સારી રીતે મિક્સ કરી લઈશું અને બેથી ત્રણ મિનિટ જેવું આપણે સાતળી લઈશું.
હવે આપણે બાફેલા વટાણાને ઉમેરી દઈશું અને વટાણાને મસાલા સાથે સારી રીતે મિક્સ કરી લઈશું. રીંગણાના ભરથામાં વટાણા તમારે ન નાખવા હોય તો પણ ચાલે, પરંતુ અત્યારે વટાણાની સિઝન હોય છે અને વટાણા સ્વાદમાં પણ સરસ લાગે છે, છતાં તમારે ન ઉમેરવા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. હવે ઢાંકણ ઢાંકીને બેથી ત્રણ મિનિટ સુધી ચડવા દઈશું. બેથી ત્રણ મિનિટ પછી તમે જોઈ શકો છો કે તેલ પણ આપણું સરસ રીતે છૂટું પડી ગયું છે. આ રીતે તેલ છૂટું પડી જાય એટલે શેકેલા રીંગણાને ઉમેરી દઈશું અને રીંગણાને સારી રીતે મિક્સ કરી દઈશું અને આપણે ગેસની આંચ મીડિયમ રાખીશું અને બેથી ત્રણ મિનિટ તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે થવા દઈશું. હવે આપણે સમારેલી કોથમીરને ઉમેરી દઈશું અને બધા જ મસાલા સાથે સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે ઢાંકણ ઢાંકીને બેથી ત્રણ મિનિટ માટે રહેવા દઈશું, જેથી આપણા રીંગણા મસાલા સાથે સારી રીતે મિક્સ થઈ જાય. તો તમે જોઈ શકો છો કે આપણું તેલ પણ સારી રીતે છૂટું પડી ગયું છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને કઢાઈને નીચે ઉતારી લઈશું. તો તૈયાર છે આપણું અસલી કાઠિયાવાડી સ્વાદમાં રીંગણાનું ભડથું. હવે આપણે ગરમ ગરમ રીંગણાના ભરથાને પ્લેટમાં સર્વ કરીશું. જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું આપણું રીંગણાનું ભડથું બન્યું છે. ગરમા ગરમ રીંગણાના ભરથાને ઘીમાં લથપથતો બાજરીના રોટલા સાથે, ગોળ અને આથેલી હળદર સાથે ખાવાની મજા માણો. આથેલી હળદરનો વિડીયો મેં મારી અગાઉ ચેનલ ઉપર મૂકેલો છે, તો એને જોવા માટે એની ઉપર ક્લિક કરો. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી જણાવજો કે તમને કેવી લાગી મારી આજની આ રેસીપી. મારો વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું નવી રેસીપી સાથે.